જય માતાજી મિત્રો, welcome to my YouTube channel blog. અને આજે તો જો રવિભાઈ તો સાયકલ હાકે નહીં રવિ, તો જો માથે ચડીને બેઠો હે. અને મમ્મી તો જો આંગળો વારે નહીં મમ્મી.
હા હા, જે અત્યારે વાવરું પડે ને થોડુંક ફોન નાખી મસ્ત લાગે, કોઈ આવે તો માણસને મને સારું લાગે.
હમ
પહેલાં તો બધાને જય માતાજી ને હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. તો તમે પણ બધા મિત્રો મજામાં જશો અને અમારા બ્લોગ જોતા હોય તો બધા મિત્રો મજામાં જ હોય. અને આજનો બ્લોગ આપણે કાંક અલગ છે, કેમ કે બધું કામ બતાવું, કામ કરીશ, બધું તમારે જોવાનું છે. હા, આજે પહેલાં તો આપણે બોર નાખ્યો, હજી સોનુબાઈને લીધા નથી અંદર, બહાર આપણે બેઠા હજી હજી આવ્યું નથી. હવે આ છે આપણે ફૂલે ચરો નાખવાનો છે,
હમ
કેટલો બધો થાય,
તો મમ્મી આખો આંગળો.
કેવી ધૂળ ઉડે નહીં.
હમ
અને આજ જો આજે વાતાવરણ કાંક અલગ સમજેલું, કેવું વાતાવરણ છે, કેવો વાદળો એક જ દેખાય છે હે.
જો તો વાદળો કેટલો દેખાય, નજીકથી કરીને બતાવી.
અને આ સૂરજ આજ ચલો સૂરજ બારો નથી નીકળ્યો.
જો તો કેટલો સૂરજ મસ્ત લાગે નહીં મમ્મી?
હમ કેવો સર નહીં?
જો
આપણે ઘણી વાર એને આમ જોઈને આપણી આંખ બે ત્રણ તેતાલા થઈ જાય નહીં,
<laughs> તો જો મમ્મી,
તેતાલા થઈ જાય, ડબલ ડબલ આંખો થઈ જાય. આમ જોઈને એક હરખો મસ્ત મજાનો તડકો હોય, આજ તો તડકો નથી, તો છાંયો છાંયો સામે આમ વાતાવરણ આખું આજ અલગ છે.
તો તો અમારું ગામડાનું જીવન કાંઈક આવી રીતના હે નહીં મમ્મી?
હા, હું તો શહેરમાં સારો હો, આથી તો ગામડા કરતા શહેરમાં સારો.
તો જો
ચાલો આમ મજા આવે, માણસ બધા માણસ.
હમ જે શહેરમાં હશે ને એમ કે ગામડું સારું, ગામડામાં શહેર સારું.
ગામડામાં ફાવતો નથી, શું કરે, જવું પડે ને ક્યાં જાય.
હમ તો જો
આ કેવો જો કાંટો છે, આ કાંટા જેવો ઝાડ છે એને આપણે
આને શું હે બધા મિત્રો કોમેન્ટ કરજો, આને શું કહેવાય નહીં મમ્મી?
ભોરંગડી
લાગે એવું.
મમ્મી જો બોલી ગયા નામ. હવે તમારે કોમેન્ટ કરવાની કઈ જરૂર નથી, મમ્મી કહી દીધું છે એટલે.
ભોરંગડી હે, ભોરંગડી છે. પગામાં લાગે ને કાંટો બહુ ખૂચ્યા રહ્યો.
હમ હમ
જોઈ લો અમારે જેસીબી કેમ ઉડે છે, પલટી મારી ગયો છે જેસીબી.
જો અમારા ઘરે તો આટલું બધું કામ, <laughs> આજે એક્સિડન્ટ થઈ ગયું છે તો બધા મિત્રો છે.
જો એક્સિડન્ટ થઈ ગયો આજ,
એક્સકાવેટર નો એક્સકાવેટર.
અને આ જેસીબી એટલું બધું કામ કર્યું કે મારે બધો ખોદીને દઈ દીધો નહીં મમ્મી?
જો પલટી મારી ગયો મારો જેસીબી, પલટી મારી ગયો જેસીબી એમાં.
<laughs> ખોદી ખોદી પડી ગયો.
જેસીબી આ ખોદી ખોદી પોતે પડી ગયું.
તો જો કાકા આવી રીતના મારા કામ.
જેસીબી તો માણસ એમ કે જેસીબી તો સારો, જેસીબી માં ખુદ જ પલટી મારે તો પછી જેસીબી નું ક્યાં વાંધો આવે
<laughs>
નહીં.
તો જો કાકા આવી રીતના હે.
જેસીબી નું પલટી મારી ગયો દે, આપણે જેસીબી ને રાખી દેવા.
હું હમણાં પલટી મારી,
આ કેવી અસલ ગાડી છે જો, જો
હું હમણાં પલટી મારી.
કેવી મસ્ત મસ્ત ગાડી છે. હે
હમ રોકેટ.
રોકેટ નથી ગાડી,
<laughs>
રોકેટ લે.
આ જીપ છે, જીપ. આમાં તો મારે જવું છે કલકત્તા ની બધે ફરવા. મારા વિડીયો કલકત્તા પહોંચે છે, કમેન્ટ કરજો નહીં.
તેજ નંબર છે.
કમેન્ટ કરજો અમારા વિડીયો અને બ્લોગ ક્યાં ક્યાં જાય.
કલકત્તાની બાજુ ક્યાં અમારા વિડીયો કેટલા સુધી અમારા વિડીયો પહોંચે છે તો બધા કમેન્ટ કરજો, તમને ખબર પડે કે અમારા વિડીયો તમને કેટલા સુધી પહોંચે છે. અમને એમ થાય કે અમારા આટલામાં જ હશે શિવ લખામાં,
હમ
નહીં તો કેટલા સુધી જતા હોય આપણને ઘણી ખબર ના હોય.
હમ બધા મિત્રો કોમેન્ટ કરજો અમારા બ્લોગ ક્યાંથી જુઓ છો.
હા, અમને ખબર પડે કે આજ તો પ્રિયંકા આમાં કેવડી ગડર હતી, આવડી મોટી ગડર,
હા,
હજી હે એક, હજી હા ટીંગા છે.
આવડી મોટી ગડર જોઈ આ તો હે ક્યાં
ચાલો હવે આપણે જોવા જાય કે હે ને ત્યાં એક આવડી મોટી ગડર હતી ની રવિ?
બારે ઉડે હે, બારે ઉડે.
હા, જે હે ને પાંદડા ખાઈ જાય એવો કાંક રોગ આવ્યો હે ને, તો એવો કાંક હે. તો હાલો આપણે જોવા જાય કે શું હે. તો પહેલાં તો હાલો આપણે જોઈએ. અને આપણે બધું કામ થઈ ગયું એટલે હવે આપણે જોઈએ આવી શું કરે છે.
જીવાત છે એક ગડર છે કા
મેં આવા લીંડા છે ને હું કને છે, આવા લીંડા ને હું કને છે, લીમડી ના હે કેટલા પડ્યા હોય નીચે.
આઈ લીંડા એના કઈ લીમડી તો એમાં હશે હો ગડર. જો આમાં ગડર એને પપ્પા અહીંયાથી તાણી હતી, આમાં હતી કોનરમ બેઠી
હા, બારે હતી ની મમ્મી?
તો બારે પડી ઘા કરી
હાલો હવે આપણે જોઈ બારે હે કે નહીં. ખોલ રવિ ગેટ, આપણે જોતા આવી બારે હતી એ.
જોઈએ
આપણે બારે ખોલવા જઈ અને બારે હતી પણ હે નહીં.
કોઈ નહીં,
જો ના, બારે ક્યાંય નથી.
ઉડી ઉડી ગઈ.
ને આપણે સોનુબેન જો કેવા મસ્ત મજાના બારે રખડે છે.
એ પડી ગઈ.
હાલો હાલો આપણે ઘરમાં આવતા રહીને કા સોનું
મને લારે.
તો જો સોનું આવી લારે લારે.
જો એ ગડર આવે ને પ્રિંકલી પછી તો જો આ ફૂલડા પાંદડા ખાઈ ગઈ, આટલા બધા પાંદડા ખાઈ ગયા, આ પાંદડા ખાઈ ગયા.
હમ જો આટલા બધા પાંદડા ખાઈ ગઈ.
જે ગડર કાઢીને પછી પાંદડા જો કેવા થઈ ગયા છે.
જો આખા ખાઈ ગઈ પાંદડા ની મમ્મી?
હમ કેવડી ગડર હતી ખબર છે?
હજી એક હે તો ખરી, પણ ક્યાંક હે ખરી.
હજી એક છે તો ખરી હો. આ પ્રમાણે ગડર હશે આમાં હજી એક
હમ આપણે ગોતીએ કે હે. હવે આપણે ગોતી જાંચ પડતાલ કરીએ આપણે ક્યાં.
લીંડા કેવાય
હશે તો ખરી. આમ
હા હા હશે તો ખરી જ. આપણે જોઈએ ક્યાં છે.
એક આવીને એટલે હશે બી.
કેવડી મોટી ની મમ્મી એની આંખ કેવી હોય ની મમ્મી?
સ્પાઈડર.
હા,
હા, સ્પાઈડરમેન જેવી આંખ હોય ની રવિ?
આજે તો એને હજી લાર પડી ગયા પછાડાની એની લાર હજી
આંખ તો કેવડી હતી ને.
જો તો રવિભાઈ કાંઈ ના હોય, રવિભાઈને કાંઈ ખબર પડતી નહીં. અને આમ જો ફૂલડા
આ લીંડા આ લીંડા ને બધા એ ગડરના હે,
તો જો આ બધા ખાઈ ગયા.
બધા ખાઈ ગયા હજી. હજી હશે તો ખરી હો બીજી.
હા હશે જ.
એક ના હોય, એક હોય ને
કેમ કે હે ને જો હજી એક બતાવું મમ્મી, જો અહીંયા ખાઈ ગઈ હે, પછી અહીંયા ખાઈ ગઈ, જો આ બધા ખાઈ ગઈ જો.
એક ગડર રહે ને બધા ના ફરી વાર.
હા એટલે હશે, હું કેવું છું હશે જ. આ કણિયાલે ભેગી આવી ગઈ ની મમ્મી?
એ કણિયાલ તો જરી કમ ઠટ થઈ ગયા.
હમ કણિયા થઈ ગઈ હશે તો ખરી બીજી બા બીજી હશે, આપણે ગોતી લઈએ આમાં.
હમ હે આપણે ગોતીએ કે ક્યાં છી.
ત્યાં હશે ને
અરે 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 આવા ગુલાબી ફૂલ અને એના લીલા લીલા પાંદડા એનામાં ક્યાં દેખાય?
ફૂલડા ફૂલડા હતા ને, ફૂલડા ખાઈ ગઈ બિચારા. કેવા છે ફૂલ ખીલ્યા તો ફૂલ ખાઈ ગઈ લે.
હમ
કઈ ના જવો ને તો નીકળી જાય.
આપણે હિંચો
જો તો આટલી બધી ફૂલડામાં હે ને રોગ આવ્યો હે કે જીવડો
રોગ નથી આવ્યો. ફૂલડા મસ્ત હે,
હે તો મસ્ત ફૂલડા. આવડો મોટો ઝાડમાં હે ને.
ફૂલડામાં જીવાત આવી ગઈ. ગડર હે ને, એક ગડર હે, બધે આપણે ખાઈ જાય જીવડામાં. ફૂલડા નથી પાંગવા દે.
હમ એક તો અમે કાઢી નાખીએ, હજી હે અંદર.
એક હતી ને કેવડી હતી ખબર હે? આવડા પાંદડા જેવડી હતી, આવડો પાંદડા જેવી ગડર હતી.
હમ
અત્યારે જ બહાર નાખી હમણાં જ, પણ એમાં વીડિયો થોડીક નથી લીધી, કેમ કે એમાં અત્યારે બ્લોક ચાલુ નતો. કા
હા, તેરે અમે હેને બ્લોક ચાલુ નતો કર્યો એટલે.
નકા તો બતાવો તમારે કેવડી ગડર છે.
એની આંખ કેવી હોય એની?
એ વખત બે આવડે મોટી મોટી બી જાય, ખુદ બી જાય.
તો એને ગોતી હી પણ હવે જડતી નહીં નહીં મેમ. આવે કઈ વાંધો નહીં.
તેની આવા લીમડામાં ક્યાંક છે નહીં રવિ?
તો ક્યાં ખે ખરી પણ દેખાતી નથી. આ નીચે હોય હો, નીચે હોય.
આમાં નીચે
હમ હોય જ ને,
નોકી ના ક્યાં હોય હોય
બાકી હોય તો માથે ઘણી હોય નહીં મમ્મી?
માથે ઘણી ચડી જાય પછી ટોચ માથે તેની.
હા, તો આપણાને ઈયળ તો જડી નથી, એટલે હવે આપણે ગોતવાનો તો બંધ કરી દીધો હોય. અને હરેભાઈ જો કાકા રીતના ઘોડે હેરા, તો આપણે આપણે જોઈ બારે
એની મારે પણ
હાલો લઈ લે અંદર.
સોનું જો અંદર આવી નહીં મમ્મી?
સોનુડીને બાંધી નાખવાનું.
જો સોનું બા, એ સોનું
સોનુબાઈને બાંધી નાખો.
<laughs> જો ક્યાં જાય સીધી. જો તો સોનુબાઈ તો અહીંયા આવે છે, તો આને આપણે પરો લઈ લઈ, નકા સોનુને લાગી જાહે.
બાંધે ને બાંધવા બા. બાંધતા નહીં એ સાયકલ પે. હાલો આપણે બાંધી નાખી વાસળી. બુઆ કાઢતી કાઢતી વાસળી બાંધવા.
આખો આંગણ બપોરના બુવારે નહીં મમ્મી?
હો બેટ બેટ બોલ ને.
ત્યાં કામ હોય ને એટલે પછી કાક તો કપે.
અમારા બાઈ પાછા આવ્યા છે, અડવા જાય વાહમાં ગામમાંથી રખડી આવે. તો આપણે એને ચણો નાખીએ. પાણી તો બહાર બચ્ચે પી આવે, પાછું પીએ.
હમ તો જો મમ્મી અત્યારે બારે હેને નાખવા જાય, જો પાણી બારે નાખવા જાય છે. તમે બધા મિત્રો જોઈ શકો છો, મમ્મી પાણી બહાર નાખવા જાય છે. જો
જય માતાજી, હર મહાદેવ. તો કાલનો વિડીયો આપણે અડધો બનાવ્યો તો અડધો નતો બનાવ્યો, કેમ કે મોડો થઈ ગયો હતો. અને પછી આપણે થોડીક વાર રહીને હે એમ તો હવે થોડીક વાર રહીને હાંજ ઘણી પડી ગઈ, એટલે આપણે બ્લોક અડધો શૂટ થયો ને અડધો શૂટ ના થયો.
હમ
કા વળી પાછા બ્લોકમાં આવી ગયા છે.
હમ
આમ જોયેલા રેડા કેવા હશે છે, કેટલા બધા અહીંયા રાખ્યા છે.
જો આ વાવાના હોય ની મમ્મી?
આ પાકી જાય ને વાવાના ઉગી આવી થાય, આ ઘડિયા થાય.
હમ
કેટલા બધા ડેડા છે જો, મોટા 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 થાય ને એટલે ખરે ને ભેગા કરવા પાછા વધારે ઉગી આવે.
હમ
હમ વરસાદ થઈ આવે. ચલો કામ બધું કરી લીધું છે ને આજે આપણે કપડાં ધોવાના બાકી પડ્યા છે. ફટાકા લીધા, બોરા ભરી લીધા અને કપડાં ધોવાના બાકી છે. ઠામડા બામણા કરી લીધા, આંગણા બાંગણા વાળી લીધા, બધું કામ થઈ ગયું. એક જ આપણે રાંધવાનું છે કા.
હમ
કેવા મસ્ત વહેલા વહેલા ફૂલ આજ ખીલી ગયા છે. કાલ ગડર હતી, કાલ તો ગડર આપણે કાઢી નહીં.
ઓનામાંથી
આજે હવે એમાંથી હવે બધી આવ્યા છે.
ખબર નહીં.
જે જોઈ જઈએ એકવાર કાં પ્રિયંકા?
હમ
એટલે એકવાર ચકાસીને જોઈ લી. કાલ આપણે જોઈ હતી, કાલ જોઈને તો કેવડી બધી મોટી મોટી નીકળી. તો હજી આપણે જોઈ જઈએ, એકવાર ફેરો મારી લઈએ ક્યાંય હોય તો. હા, પાછી જો નીલા ઝાડ થઈ જાય, નીલી ગડર થઈ જાય, એટલે આપણે બધું સેટ થઈ જાય, આપણે ખબર પડે ને ક્યાં ગડર છે નહીં.
હમ હમ
તો એવી તમારી મોટી હતી તે દેખાય
તો જો આટલા બધામાં ક્યાં ગડો દેખાય? ના પાછી લીલો લીલો નહીં,
ગડર હતી. આમાંથી ક્યાં હતી? એક કાલ કાઢી હતી ને મને એમ આજે છે તો ખરી હો.
આટલામાં દેખાય નહીં. નિમમ ક્યાં હોય? હમ છે તો ખરી,
આજે છે, આજે હજી તાજા ઈંડા હે મુકલ ક્યાં હે ને એ ખબર નહીં પડતી.
એ દેખાતું નથી. કાલે આપણે ઘણી બધી ગોતી પણ જડી નહીં નિમમ.
કાલે જેટલી ગોતી, એક તો કેવડી મોટી કાઠી
હમ
આમ પાસે ઢળી જાય ને તો દેખાતી નથી.
હમ અને આમ ક્યાં દેખાય?
એટલે આપણે ગોતી તો પડે, ગોતી તો પડે ને તો રીતે ઝાડખાને આપણે આમ તો ફૂલડા બધા ખાઈ ગયા ને ફૂલડા બગાડી નાખે.
હમ
એટલે આપણે આમ ધ્યાન તો જોવી પડે, આમ ચકાહી ક્યાંય હોય તો જલાઈ જાય. અને આપણે બહાર નાખી છે આવી રીતે હાવ કરી નાખે છે, પાંદડા હાવ આવા કરી નાખે, ફૂલડા પણ ખાઈ જાય, ફૂલડા નહીં જવા દીધા.
હમ ચાલ, હાવ પાંદડા ખાઈ જાય ની મમ્મી. જો અહીંયા ફૂલડા ઉગ્યા હતા ને એ ખાઈ ગયા.
ક્યાં મસ્ત ફૂલડા હતા એ બધા ખાઈ ગઈ છે હે ને. એટલે આ બધા આપણે બગાડી નાખે છે.
હમ
આ તો પાછી કેવી ખબર ગડર એ રીતે ને આપણે ઓટોમેટિક પડે, હવે ને ઓટોમેટિક પડે આખી, વરસાદ ન હોય તો પડે, ના તે તો છાયા જેવું હોય ને તો પડે પાછી. આપણે જોવું પડે આને ચકાહી.
હમ તો
આમાં જો ઝાડખામાં હોય ને પાછી એના નામનો ઝાડખો નીચે બેસે ને તો ખબર પડે કે વજનવાળી હોય. વજન પણ એટલો નથી હોતો એ ઝાડખામાં એનામાં.
હમ.
તો વિડીયો કાંક આવો હતો. વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર મહાદેવ, જય માતાજી.